જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા છીએ SB Shopping પર અને આજે તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે આજે SB Hindustani દ્વારા એક રમકડાની દુકાનનું ઓપનિંગ કરવાનું છે. તો તમે જરૂરથી આપણા વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો કે રમકડાની કેવી દુકાનો છે અને કેવા કેવા રમકડા આવે છે એ તમને હું બતાવું. તો મારા વ્લોગની અંદર તમે જોડાયા લેજો. ચાલો આપણે જઈએ દુકાન ઉપર.
જો પેલો ગેડિયો બધું લઈ રે, બધું ગેડિયો ખાઈ જાય બધું. એ એકલો ને એકલો.
માત કી જય, માત કી જય, માત કી જય, માત કી જય. તો આ બાજુ આપણે સની પણ જય બોલાવે.
Birthday to you.
A happy birthday નહીં ભાઈ. માત કી જય, માત કી જય, માત કી જય.
હર્ષિત ભવાની, રોમભાઈ.
જય માતા. હે માતા.
તું જા જો.
જય.
પણ ઓલી બાપા બાર જ રહો આપણે. મકા.
જોન આયો.
ફૂલ વેરું કે લે રેડી.
અંદર વેર હવે ભુવાજી પે.
જોન હેચી.
બુઆજી બધું. જય માતાજી.
તેરા જીવન.
ગાજર પેલું વજન ના આવી જાય. હા, આની આવે કરે. એટલે મારે કહેવાનું આવતા રહો ગુબા, આવતા.
પણ એ તો લેતો નહીં, ડટિંગ કે હરી લેવું છે, લઈ લે, લઈ લે. રિયલ. હા, પેલો ઢોલ છે.
આગી
રિયાન ચીવ લેવાનું છે પહાડ.
બોલો.
એ શની તાર લેવાનું?
તમારો તો ચેનલને લાઈક કરજો, અને સબસ્ક્રાઇબ કરજો.
ગાડી, હા. ગાડી લેવાની.
જય માતાજી. તો આજે આપણે SB ટોયસનું ઓપનિંગ થઈ ગયું છે, તો જેને પણ ખરીદી કરવી હોય એ હરિબાના પાર્લરની બાજુ પાટણમાં આવી જવું બાળકો સાથે, અને વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હું ઓકે, આ રીતે આ રીતે આપણે નીચે લાયા હતા એ જો.
ચોકલેટ નહીં ખવડાય એમ.
એ તો હસ વાળ્યો હતો.
આ જેટલા છોકરા આયા છે એ બધાને છે ને આપણે આલવાના છે, અને એના પેલા શું કહેવાય, વાલીઓ મા બાપ એટલે 51 51 રૂપિયા વધારે લેવાના છે.
બરાબર છે, મુહૂર્તમાં બરાબર.
બધા આપણે ઘેર જતો રહો.
આજના દાડે.
બધા આપણે ઘેર જતો રહો.
સંગમ તો પેલી થાર થાર
પડી.
એ ગાડી લઈ રજા.
અરે અરે, એ ભાઉ બાબા પડી.
અરે અરે, જો પેલી બંદૂક રહી, પેલી બંદૂક રહી જોઈ.
લે.
બધા આપણા હેડ છે, ઘેર કોમ છે. બધા આપણા ઘેર કોમ છે, હેડો.
તો ફૂમતાજીને સની કે મહિન્દ્રા શોરૂમમાં જઈને સ્કોર્પિયો પર હાથ મેલાઈ દઈએ તો ગાડી આપણે સની લેવાઈ દઈએ.
કરણ બોલાવે.
શું ચાલુ કરું? હા, કરી દઈએ જો ના.
શું લેવાનું તાર? હે?
એ આ હાલ બતાવો.
લેવાનું?
લેવાનું.
લેવાની ગાડી લેવાની.
લેવાનું ને?
મને આવજો આકાશ.
હા,
હું આકાશ બધા બે દાડાથી હોય. હા, આવો બાર અપ્પા.
કોણ?
પપ્પા.
હા.
એક જ લેવાનું કોણ? એટલે ભાઈ શનિ ચો છે અમારે?
શાની અંદર.
હા કિરણભાઈ, મજામાં?
હા.
તને કોઈ નહીં લઈ આવે.
નહીં લેવાનું,
તને કોઈ નહીં લઈ આવે, કોઈ.
ચમ છોકરાને વાળા પેલા તો ગાડી લઈ જઈને તો
એટલે એમ્બ્યુલન્સ.
ખરે પણ કેવું લાગ્યું આજ? કેવું લાગ્યું આજ?
ખરેખર બહુ મજા આવી ગઈ. આખા એમ કે આપણા ભાઈઓ કુટુંબ હંગાત ઓપનિંગ કર્યું અને બીજું ઓપનિંગ છે આપણે પીએસ ટ્રેડર્સનું. અને ઘણા ટાઈમથી આપણે મહેનત કરતા હતા, આજ સક્સેસફુલ થઈ ગયા છીએ અને આજથી આપણે ચાલુ.
એડ્રેસ આલ દો.
રમકડા લેવાના હોય, ટેડી બિયર લેવા હોય છોકરા માટે, ઓલવેઝ welcome.
અને પૂરું એડ્રેસ આલો.
પૂરું એડ્રેસ હરિભા પાર્લરની બાજુમાં, SB શોપિંગની નીચે, એલપી ભવન ચોકડી, હંસાપુર, તાલુકો જિલ્લો પાટણ.
ઓકે.
આ રે આ બાજુ મોટા.
રાજ્ય ગુજરાત.
દેશ બહાર રે.
ઇન્ડિયા ભારત.
ઇન્ડિયા ભારત.
બોલો સર.
પકડજે પકડજે.
એ નહીં.
એ નહીં.
એની ઘરે
ના ના પટી ગયું.
ના ના
આ મેટલ છે, મજા આવી જશે. હા, મેટલ છે, મજા આવી ગઈ. ગયો. મેટલ છે, મજા આવી ગઈ.
સિંધુ, તને મજા આવશે.
પાછળ ધુમાડા નીકળશે.
હા.
બરોબર મારે
બિલ બનાવી દો ને.
સિંધુ, મજા આવી ગઈ ને?
સિદ્ધુ કેવું રે માર ભાઈ?
હજી બાકી બીજો.
<laughs>
કેટલાનું હોય લ્યા?
બે.
કેટલાનું હોય રહ્યું? કેટલાનું હોય રહ્યું?
પેલો તો મોટું ખાલી કાલનું વિડીયો હે.
ફોન ચાલુ છે યાર.
કાલનું હે.
આમ 2200 હો, પણ આપણે 2100 નું પડે.
1500 એ ભાઈ, 2151 રૂપિયા ઉપર મુહૂર્તના.
અલગ કીધા.
ચોખ્ખી વાત છે.
વાત સાચી હે,
હા. ના, ના, બરોબર.
લઈ જા, લઈ જા.
Metal, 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 metal.
આ મેટલ.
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 તો જય માતાજી. આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો મારી ચેનલને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.